Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો બ્રશ કરીને ચા નાસ્તો કરીને આવી ગયો છું હું ધાબા ઉપર. અને આજ તો લગભગ રાતથી વરસાદ ચાલુ થયો હોય, હજુ સુધી બંધ થયો નહીં. હવે થોડો ફોરો પડ્યો હો, એટલે હું આવી ગયો છું ધાબા ઉપર, બરાબર. અને જોઈ લો, પોણી પોણી છે બધી બાજુ. આજ તો સવારે વળી લગભગ 7 વાગ્યા જેવો જબ્બર ચાલુ છે, તો અત્યારે ફોરો પડ્યો, બરાબર. જોઈ લો, વાતાવરણ પણ એમ કે વરસાદનું મસ્ત કર્યું હોય, એકદમ ચોખ્ખું. કાલે જ આપણે વાત કરતા હતા ને કે બહુ ગરમી છે, બહુ ગરમી છે. આજે એકદમ ઠંડક કરી નાખી, બરાબર. તો હવે ઘણી વાર ધાબા પર ઓટો મારવા આવ્યો હું, પછી જાવું છે લુઈવાના ઘેર. ઈલુ હમણાં કહેતો હતો મને કે અમારે ઘેર આય, અમારે ઘેર આય, એટલે જવું હું એમ બ્લોગમાં બતાવું, બરાબર. તો હું આવ્યો છું ઈલુના ને પિયુના ઘેર અને હું પિયુની ખબર લેવા આવ્યો હતો, કારણ કે અત્યારે સવારે હરીજીએ કીધું કે પિયુ અમારે 2 દાડાથી બીમાર થઈ ગઈ છે, એટલે આજ આખી રાત ઊંઘ તો હા વાત ઉભી રે, ઉભી રે, ઉભી રે. વાને કોનમાં હળી ગાલ દીધી હાથે નાથે, એટલે આમાંથી પછી બીમાર થઈને આખી રાત કોઈને ઊંઘવા દીધા નહીં. વાને મેં થોડું વાપર્યું હતું પણ આયા નતો. તો જાવું, તો જાવું, લે જતી રહે જા. એટલે પિયુની ખબર લેવામાં આવ્યો તો હું
આપણે બે રમે, આપણે તારા બે રમે, આપણે ના જીતા તો ઓના ઓના વયાઈ જાય તો આપણે જીતી જઈએ.
હા. હા. અમાર પિયુન વિડીયોમાં પણ બહુ શોખ જો આવતી રહી નહીં પીવડી પુડે અમદાજી. તને શું થયું તું? ઓય ઓય, ચોકણ વાજ્યું તને? ચોકણ વાજ્યું તું તને? ચોકણ વાજ્યું તું? હા, ઓય, કોનમાં હળી પી એમાંથી બીમાર થઈ ગઈ, તો સવારે હરીજીએ કીધું, તને ખબર પડી આપણે. હા, હીરા કોનમાં
અમરો જોયા.
તો દવાખાને લઈ ગયા હતા?
મા કાકો લઈ.
હા, અને આ બાજુ ભોણે જ રમી છે. ઠંડુ લાગ્યું હાથ તો વરસાદનું નહીં, આ હાડું આવ્યા એ હશે. તમારે ઘેર નહીં જવું સુણસર? હા, શું હતું તારા? શું કે ભી? શું કરે ભી? આખો દાડ ભીન બે લડતા હોય નહીં લે ભણ્યા નહીં. વાતો કરવી કરજે, વાતો કર. જો પિયુ રમાડવા આવી છે. પિયુ રમાડજે, ભીન રમાડ. એમ ના રમાડા, એમ પટાકા ના પડવો, પટાકા ના પાડતી નહીં નહીં નહીં. અને આર્યો આ મોટો એલું તો રોતો રોતો આવ્યો એમ તાકજી, આમ તાક કને માર્યો આવડા મોટા લ્યા. વળી રમતે રમતે રોઈને આયા પાછા કે બે ભાઈ લડ્યા એવું લાગે. નહીં લે, નહીં ભણ્યા. રમાડ પીયું. ઓ તારી પીયું જેવું રમાડા.
એ વિરાજસિંહ, એ વિરાજસિંહ બાપુ. તો અરે બે એકલા એકલા રમે જોઈ. પેલો બાદ પેલો રોઈને આવ્યો છે અને પેલો બાદ છત્રી લઈને પેલો બહાર નીકળ્યો. હું ચડે ચડે જવું થઈ ગયો શિકાર. પેલો બહાર તો દેખાતો નહીં, થઈ ગયો. પેલો છત્રી લઈને જાય, અહીં વંડા વઠાઈ ગયો. ઊંધું કરાય, ઊંધું કરાય રહ્યો છે. અરે ઊંધું જ કરતો હોય છે. ઊંધું કરાય ને ઉભો હતો. હા, ચમ ઊંધું કરાય? હા હા સતીશભાઈ, અરે વહેલા વહેલા ઊંધું કરાય. હે સતીશભાઈ, ચમ તમને ઊંધું ઉધા પડે? સદા ગીત ગાજે હેડજે. આઈ જો સદા ગીત ગા હો. એ હઈ સ્ટાર્ટ ગા, જલ્દી જલ્દી જલ્દી. કોઈ આવડતું નહીં, કશું આવડતું નહીં. આવડતું તો આઈને ગા હેડ. હા, તને જે આવડે એટલે હેડ. તો તાર હંતાઈ ગા, ગા હેડ. ના સત્તા તો ગાય એમ તો મને ખબર, મસ્ત આવડે.
બાપાને કરવા ગયા હતા.
ઓય ઓય ઓય, મસ્ત રીતે થોડું ચકડું ગાયું ને પછી વળી રહેવા દીધું. શું કરે આ વાયથી પાણી ભરી ભરીને ગાડી ધોવા કરવાનું. આ આવી ગાડી ધોયેલી છે કમ્પ્લીટ અને અરે વધારે બગાડે હે. કહી દઉં તારા પપ્પાને, કહી દઉં તું બજીને કહી દઉં. ચલો જઉં છું હવે મારા પાછળ બેહવા માટે. તો ઘરે જમીન નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ અને હું આવ્યો છું જોરબાપાના દુકાને. તો અમે સરવણ હેડ્યો છે એના ધંધે, હું હેડ્યો છું મારા ધંધે. અને આપણે ઓય આલુ પાડ્યો, આલુ મન કે મારે ગીત ગાવું છે એટલે ઓય આવ્યો. જો એ રણસી બેઠો બેઠો ખાય. રણસી તો આપણે રોજ ગાય એટલે રણસીના આજ પેન્ડિંગમાં રાખ્યો હો. પેલાને ગીત તૈયાર કરવા આલ્યું હો, ઓને આજ ગીત ગવરાવાનું છે જોર બાપાની સાક્ષી. સ્ટાર્ટ. હમી રીત ગા, ચોખ્ખું બોલ ના ગા પેલું.
કાળી કાળી કાચ ગાડી ગાડીઓ પર ફરીએ, રાજા છીએ તમે રાજા છે મારે છીએ
આઠ લઈ લે.
ઘરે એને થોડા દાડે ઉપાડી ગઈ.
કોઈ આવડતું નહીં. રણસી, આપણે તું પેલું ગીત પૂરું કરી નાખે. હા લે, ગવરાતો તમે પાટણમાં, પાટણ વાળા કેવું હતું?
વાઘો ના હોય એવા એવા પાટણ વાળે પાચ્યા જીજે ચોવી રે હું કેતા કેતા બેરી ચીવ લઈને નાઠા.
અરે વાહ, આવું ગવાય, આવું ગવાય, આવું ગવાય, આવું ગવાય.
તો આલુ એ ખાલી એક લીટી ગાઈ. પહેલા મને કે મારે ગાવું છે એટલે મને કેમેરો ચાલુ કરાયો, પછી કે હું ભૂલી ગયો. તો રણસી આપણે એનું ગીત પૂરું કરી દીધું, બરાબર? તો મોડું થઈ ગયું છે, તો ફટાફટ હું નેકડું હાઈવે ઉપર. હજુ તો રિક્ષા મળે તાણી હું નોકરી જાયો.
ના, ફેરતી ઓફિસે.
ચમ ઓફિસ?
પેલા દાદા સંગારી.
અરે વાહ,
તારે બીજા બ્લોકમાં ગયો ને.
ગાડી જાતી હોય તો કદાચ ગાડીમાં જતો રહ્યો. અને હા રહ્યો તો ઓય રખડી જાય છે. ઓય ઓય, ચમ રખડાઈ?
પત્તો નહીં.
તો હેડ્યો હી ચમ?
મંડપ. યુવા કો બેઠા.
હા,
યુવા કો બેઠે.
અને આમ કરજે, એવું કહેવાય.
અંડુકા.
કાલ એક દાડ આપણે કમેન્ટ હતી કે એને કવરાવજો, ફેર કર ઓમ ઓમ.
કરી માં તો જાણો.
માર ભાઈ, માર ભાઈ, માર ભાઈ, માર હંગાત લઈ જો નોકરી. હવે ના બોલા, હવે નાઠો. અરે એકવાર ના પાડે ને એટલે હવે નાઠો.
એક તો
કર કે માર ભાઈ નહીં. ઓમ લાઈક ઓમ્યા.
મારા આ જોયે વાત જાઉં છે.
એ તો પાણી ભરાઈ ગયું હોય તો બરાબર.
જોઈ. હું ચડાવ.
તો શ્રવણના વિશ્વાસે હું આવ્યો તો હોય, પણ શ્રવણ પોતે હોય ઊભો હોય.
હું પોતે હાલ આટલા ઊભો હું, ચમ કે મારા જવું ઓફિસે, એટલે હું આટલો ઊભો થઈ જઈશ.
હડો તાણ, આપણે બે જઈએ.
હાલ
ચલો વિરાટજી, હેડો તાણ ધંધે.
કિશન આવ્યો, કિશન.
તો હડો, અહીંથી હવે હંગાત મળી ગયો હોત. એ તારા ઓફિસે આપવું હે? ઓકે, તો એરિયા બે ની વાત કરશી અને ભાઈ શ્રવણનો હંગાત મળી ગયો એટલે અમે જઈએ ઓફિસે. ગાડી જવાની છે આ બાજુ,
હવે ગાડી લઈને હું જઉં, પણ ક્રેટા લઈને જઉં, એક નહીં જતો.
એ બાજુ તો
હું જઉં ગાડીના નેટી પથરાવા, એટલે હોય પાટણ જ જવું હે.
એટલે ચેલા જવાનું? પાટણ જ?
અને ગાડીનું સ્ટીયરિંગ કવર હારી નખાવું હે, એ બધું નખાવું હે.
હા, બરાબર.
ક્રેટા જ નવી આવી તે ચલાવીએ ને યાર. હેમપુજી તમારી હે,
તો અમારી જ ક્રેટા લઈને જવાનું છે, જેમ પેલું જે બધી અંદર પેલે બાકી છે બધું એક કોમ કરાવવા, એટલે આજે રિક્ષા લઈને જ જવું પડશે, બરાબર?
પ્રોસેસ બાકી બધી.
તો મળીએ હવે ડાયરેક્ટ નોકરી ઉપર. તો રોડ ઉપર આવ્યો ને તરત રિક્ષા મળી જઈને નોકરી આવી જશું. ઓપરેટર જેવા શાંતિથી બેઠા જુઓ, મજા જ હોય છે.
તમારે શું દુઃખ છે?
દુઃખ તો ખબર તો 2 મહિના જ બેઠી હોય તો તમે પૂછો શું દુઃખ છે તમારે?
એટલે યાર, બીજું તો હું કહું કહો.
જોજો તો વાયના ખાલી જિંદગીમાં મજા હશે. અને હા, તો બીજી ખાસ વાત કે અમુક કમેન્ટો હતી આપણે કે તમે મશીનના અંદરનો એરિયા બતાવો, મશીનના અંદર બતાવો, પણ અમારો મોબાઈલ અંદર એલાઉડ નહીં.
પણ એલાઉડ નહીં રમવાનું. મોબાઈલ અંદર એલાઉડ નહીં.
જો કે પેલા ઓપરેટર આવે જો રીડિંગ લખીને તો એ ચોપડામાં ડાયરેક્ટ લખીને આવે, એટલે મોબાઈલ અંદર એલાઉડ નહીં.
નથી.
એટલે અંદર અમે કદી કોઈ વસ્તુ બતાવી શકીએ નહીં. આવરી ચોપડા લઈને જ જવું પડે લખવા. જોઈ લો, તોડીએ રહ્યા.
એ થોડી
હેલ્મેટ પહેરીને, સેફ્ટી બૂટ પહેરીને અને બુક જાતે લઈ નીકળીને લખવા જવું પડે.
ફરજિયાત જવું પડે.
એવું નહીં કે મોબાઈલમાં ફોટો પાડીને આવીને લખી દીધું, એ વસ્તુ નહીં, બરાબર?
એ શક્ય જ નહીં યાર.
હા, એટલે એ મશીનની અંદર હું ક્યારેય બતાવ્યો નહીં કેમેરો, બરાબર? કારણ કે નિયમોનું એ સેફ્ટી માટે, એટલે અમારે એનું પાલન કરવું પડે.
નિયમોનું પાલન કરવું જરૂરી છે.
હા, બરાબર. બીજું બોલો.
બસ રેડી ભાઈ.
રેડી? ઓઇલ બોઇલ નાખવાના છે?
ખબર નહીં.
એક ભાઈ આવ્યો, બીજા ભાઈને
ના, એ તો નહીં આવ્યો.
કશો વાંધો નહીં. તો આ તો પેડા પેડા હર્યા કરતા હતા, એટલે આજ પેડા વાઈને ખવડાવવા લઈને આવ્યો હું.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન.
જો પેડા આયા એટલે કોંગ્રેચ્યુલેશન.
હા યાર, મેસેજ કર્યો તો યાર, ખોટું ના બોલો.
તો આજ ફેર ચમ કીધું, ફેર ચમ કીધું આજ?
હા, ફેર પેડા ખાઈને બોલવાનું હોય, પણ આ તો પહેલથી કહી દીધું.
આ તો ટ્રાફિક હે વરસાદનું, જો
ટ્રાફિક નહીં, આ નોઝલ બંધ એટલે.
કમ્પ્લેન લખાઈ દઈએ તો.
ના ભાઈ ના, જમવા જેલો છે.
અચ્છા, આપણને એવું લાગ્યું કે કમ્પ્લેન લખાઈ દઈએ.
ના ના મારા ભાઈ,
તો હવે મારા હાથ નવરો નહીં હોય ને પેડા ગઢેલ વાહી લ્યો, ઠેલા ગાઢો, બે વસ્તુ હોય અંદર.
લેવડો અંદર હડો.
તો હડો રૂમમાં જઈએ, આ બધાને ખવડાવવા પડશે ને, અને આપણે બધા પંપ ઉપર પેડા ખવડાવી દઈએ.
કાઢો. આપડે પેલા જ્યાં હતા ત્યાંથી લાયા તમે?
ચોથી ચોથી હતા
આપણે નતા જ્યાં, શું નામ હતું? તમે મને લઈને ગયા હતા આપણે તમારા માતાજી મંદા.
પટેલ, પટેલ ના, એથી નહીં લાવ્યો.
હા, તો પેલા કેસર ભવાનીના પેલા આપણે બે ખાય, પેલા આપણે બે જણા.
એટલે કેસર ભવાની. જય માતાજી. મને સહેજ જ ખવડાવજો, મને મોટે ખાવાનું ખબર
ના યાર, મારું તો મન રાખવું પડશે વધારે, એટલે આ રીતે ખાવાનું.
છે. Thank you,
congratulation, બરોબર કેવું પડે.
thank you, thank you.
લેવડો આપણા રૂમમાં લેવડો.
જો ખાલી ચેવા મારી વસ્તુ લઈ જાય બધી.
ભાઈ, હું તમારું યાર,
અને આ જુઓ, mobile not allowed, mobile phone વર્જિત, એટલે મશીનમાં ના બતાય. ઓકે, રૂમની તો બૂટ પહેરી પહેરીને હાલત એવી કરી છે ને એને હવે હું ચેવી રીસડા મન તો આવું તો ના હોય હાવ.
હું તો માટે બધા
આ સત્ર મિલિંદા જો આજનો દાડી હો
મૂકી દો. ચાલો,
જરૂર પડે અમારે ઘેર તમારે હશે કે બીજી.
હાલો.
અને એક બીજી વસ્તુ હું હારી લાવ્યો હો,
અરે આસિફભાઈ, પેલું પેમેન્ટ કરાવી દો મારો ભાઈ.
આર્યું આ દરવાજા નીચે રાખવા માટે.
વિક્રમસિંહ.
શું ખબર કે પેલી ગોહ ને હાપ ને એવી બીક લાગે ને, એટલે રાતે આપણે ઊંઝા હોય ને આવીને પહેરી ના જાય ને, એટલા માટે આર્યું આપણે નીચે રાખવાનું હોય.
હા,
અને બીજી વાત કે અમારે થોડો ઢાળો ઓમ છે ને, એટલે વરસાદ હોમેનો વરસાદ આવે ને એટલે પાણી સીધું અંદર ના આવે, એટલે આર્યું અમે યુઝ કરીએ દર ચોમાસામાં નહીં.
એવું ને?
આ આર્યું આ બાજુના દરવાજાને રહ્યું ને નીચે આર્યું, એવી રીતે તમારું એ કરવાનું છે.
એ હારું માં ભાઈ.
બરાબર દરબાર, બરાબર ઓકે.
ના ના, એટલે એવું નહીં માર ભાઈ, રેડી માર ભાઈ.
તો 8 વાગ્યા છે, 8:30 જેવા થયા છે ને મહારાજ આવી ગયા છે. જો નવા ડ્રેસમાં કેવા લાગે છે,
તમારે નવા નવા થઈ જા. સ્ટેન્ડ પટ્ટી કોલર,
નવા શિવડાયા હોય નવો ડ્રેસ આલ્યો. કારણ કે સુહગભાઈ એમ કહેતા હતા કે આવડા મોટા શરીરને તૈયાર તો કપડો ચોય મળતો નહીં, એટલે શીવડાવવા પડે માપ લઈ.
સ્ટેન્ડ પટ્ટી કરાય કોલર.
તમે તો યાર શું કહેવાય, બ્લોગમાં આબરૂ લો.
ચમ લેટ આયા આજ?
થોડું ખાવાનું મોડું મળ્યું.
ભાઈ તો ખાતે પાછો 2.5 કલાક થતો હશે ને, નહીં?
Give me 5 minutes.
6 વાગે બેસતા હશે તાણે હવે ખાઈ રહ્યા હશે.
ના, મારે બધું કોમ હોય ઘેર, આરતી બારતી નહીં કરવાની.
આરતી તો 6 વાગે પટી જાય ને, એટલે જ કહું 6 વાગે આરતી કરીને તો.
6 વાગે ના થાય આરતી, 8:30 થાય તો દેવાના આરતી.
હવ
ના ચાલે આવું.
તમે કરો મારા રોજ.
એ બધું તમને આલ્યું, આપણને એમાં ખબર પડતી નહીં, પણ હવે તમે આયા છો.
આ જુઓ, શ્યા શાંતિ ટેકન બેસી રહી એટલે બીજું કોઈ અત્યારે હાલ આયા તમે?
હાલ આયા નહીં.
તો?
હાલ હવે જવાનું છે.
અચ્છા, આ ભાઈ અત્યારે આયા અને વાઈન જવા માટે સ્પેશિયલ ગાડી આવવા આવી.
અતુલ બોલાવો.
XL6.
બોલો ને.
એ તો શર્મા.
કોઈ શર્મા એવો નહીં યાર.
હા, એ તો સર લજમ નહીં.
લો, પકડી લો ફોન.
તો ઉભા રહો, ચાલુ જ રાખો.
હા,
હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. સુહાગભાઈ વાટ જોઈને બેઠા છીએ. સુહાગભાઈ આવી અને ગાડી ચાલુ કરી પછી આપણે ઉપડીએ ઘેર.
એટલે ચાલુ કરી
અને આજે નોકરી આવ્યા પછી મેં કેમેરો ચાલુ નહોતો કર્યો, કારણ કે કોઈ ખાસ હતું નહીં. પેલા ભાઈને આપણે ટ્રેનિંગ આલવાની હતી, ટ્રેનિંગ આલી. અને મારા સાથે ઘટના બની હતી, ડીપી પર વાદળો સડી ગયો હતો, તે છેલ્લે છેલ્લે દસે ડબલા ઉપર.
જેવી તમે કહેવાય ને, એ હગા ગાજો.
ના, તે શું ખબર, નેચે એક વાદળો હતો, મોટો વાદળો તમારા જીવડો કહેવાય ને, એ વાદળો એ નાના વાદળાને મારતો હતો, એટલે પેલો બીવાતો બાપડો નેચે આવતો નતો. તે હું કહ્યું, થોડો પછી કરંટ આવ્યો ને, સીધો એમની એમ ભોય
કરંટ આવ્યો.
કરંટ આવ્યો માતાના, સીધ થોડો જ આવ્યો તો તે પકડીને છૂટી જાય, સીધો એમની એમ ભોય.
એટલે એમાં કેવું ખબર હે? એટલે વાયને મોટો અદરો મારા બરોબર ગણાવે, પણ પેલો નાનો અદરો હું વાયન બરોબર ગણું, બરોબર ને?
તે સાચું મહારાજ, એમને એમ આપણો ભય પડ્યો. તે તરત પછી 2 સેકન્ડ પડ્યો રહ્યો, પછી ડાયરેક્ટ કૂદકો મારીને પેલા ચોબડા ઉપર ચડી ગયો.
છેતરપિંડી કરી,
કરંટ આવ્યો તો પણ રિયલીમાં અમે આ બધું બંધ કરી નાખ્યું હતું. તરત આ ધોબલા ઉપર ચડ્યો ને એવું સુહાગભાઈ લાઇટનો બધો સપ્લાય બંધ કરી નાખ્યો કે હું બાપડો મરી ના જાય.
જીવ દયા.
એટલે તો ચલો, હવે ફાઇનલી જવાનું છે ઘરે. તો હવે ડાયરેક્ટ હવે વ્લોગ એન્ડ કરતી વખત મળશું.
એટલે કે મારું મોઢું જોઈ લો.